સ્મશાનનું ખાનગીકરણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. સ્મશાનના નામે નફો કમાવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ.
વડોદરા શહેરના એકત્રીસ સ્મશાનોના ખાનગીકરણ મુદ્દે વડોદરા શહેરમાં પાલિકાના અધિકારીઓ અને વહીવટકારો સામે પ્રજામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી વડોદરા મહાનગરપાલિકાને આ નિર્ણય ફેરબદલ કરવા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પાલિકા પોતાના નિર્ણય પર અડગ રહેતા આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કારેલીબાગ ખાસવાડી સ્મશાનની બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
તમે આ મીડિયાના
હવે બધા હવે છે ને ભાજપની નવી કાર્યાલય ખોલી છે, પચાસ કરોડની થઈ જઈએ.
બસ હવે શાંતિ રાખ. તું ઇન્સ્ટ્રક્શન આપીશ, હું આપીશ. હું જે બોલું એ વસ્તુ રિપીટ નહીં કરવાનું. આ સૂત્રા સ્લોગન વાંચો, પ્લેન તૂટ્યા, રોડ તૂટ્યા, તૂટ્યા નદીના પુલ. હજુ જો તમે એટલે કે વડોદરાની પ્રજા બીજેપીને વોટ આપે તો એ જિંદગીની સૌથી મોટી ભૂલ. અને આ અત્યારે આ જે લખ્યું છે સ્લોગન, આ વડોદરાની પ્રજાનું સ્લોગન છે, વડોદરાની પ્રજાનું સ્લોગન છે. આ એમના વિચારો છે કે આ ભ્રષ્ટ શાસકો જીવતા જીવતો માણસને સુખ શાંતિ નથી આપી શકતા. લોકો વેરો ભરી ભરીને થાકી ગયા તો આ પાયાની સુવિધાના નામે મીંડું, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે, સારા રોડ રસ્તા ના મળે, ગટર પાણીનું ગટરોના પાણી લોકોના ઘરોમાં આવે, ત્યારે આ બધા મુદ્દા લઈને તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરે છે. પરંતુ જે વડોદરાના એકત્રીસ સ્મશાન કે જીવતા જીવ માણસ સુખ શાંતિ નહીં અને મર્યા પછી પણ આ સ્મશાનના નામે જે નફો કમાવાની જે સંસ્થાઓ, ખાનગી સંસ્થાઓને જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે અહીંયા ખાસવાડી સ્મશાનની બહાર અમે અહીંયા ઊભા છે, બે દેખાવ કરી રહ્યા છે. વડોદરાના એકત્રીસ સ્મશાનનો જે મુદ્દો છે, અલગ અલગ સ્મશાનમાં જઈને અલગ અલગ દિવસે આ કાર્યક્રમો કરવામાં આવશે. કારણ કે આ ભ્રષ્ટ શાસકો જે સત્તામાં બેઠા છે એ તગલખી નિર્ણયો લઈ લે છે. એસી કેબિનમાં બેસીને મેયરને રાતે સપનું આવી જાય, સ્ટેન્ડિંગના ચેરમેનને સપનું આવી જાય, ડેપ્યુટી મેયરને સપનું આવી જાય, એટલે રાતોરાત સ્મશાનનું ખાનગીકરણ. અરે ભાઈ, તમે આ જે સેવાકીય સંસ્થાઓ જે સેવાના હેતુથી કામ કરતી હતી એની પાસેથી કોન્ટ્રાક્ટ લઈને તમે નફો કમાવામાં, એટલે કુદરત તો નહીં છોડે. પેલું કહેવાય છે ને કે ઓછા લાકડે નહીં બળે કોઈ. જેને પણ આવા તગલખી નિર્ણયો લીધા છે, શરમ કરો ભાજપના નેતાઓ. અને ચૂંટાયેલા કોર્પોરેટરો ચૂપ છે, ચૂંટાયેલા ધારાસભ્યો, શરમ આવી જોઈએ વડોદરા શહેરના ધારાસભ્યોને કે કંઈ બોલવા તૈયાર નથી. સાંસદ, તમે મોટી મોટી વાતો કરો છો, દેશના પ્રધાનમંત્રીની સાથે ફોટો પડાવો અને અહીંયા એને કલેક્ટર ઓફિસમાં તમે જે વહીવટો કરો છો બધું ખબર છે, પણ વડોદરાની પ્રજા માટે તો બોલો. જે પ્રજાએ તમને ખોબે ખોબરીને વોટ આપ્યા એ પ્રજા માટે ક્યારે બોલશો? નહીં બોલીએ તો આવનારા દિવસોમાં આ ભાજપના નેતાઓના ઘરે જવામાં આવશે અને ભાજપના કાર્યાલયના ઘેરાવ પણ કરવામાં આવશે. કારણ કે પ્રજાના પૈસે તાકડધીના કરી રહ્યા છે. મીટિંગ, ઇટિંગ ને ચીટિંગ, આ મહાનગર સેવા સદનની મેવા સદન થઈ ગયું છે અને આ જ વસ્તુ પ્રજાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે આંદોલન કરી રહ્યું છે.
હાથમાં બેનર સાથે ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પુકારી ભારે રોષ ઠાલવ્યો હતો. ત્યારે સ્થળ પર આવી પહોંચેલ પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસે વિરોધ કરી રહેલ પંદર જેટલા કોંગ્રેસી કાર્યકર્તાઓ સહિત નેતાની અટકાયત કરી હતી.
સ્મશાનનું ખાનગીકરણ બંધ કરો, બંધ કરો. સ્મશાનનું ખાનગીકરણ.